જીંડવા સર્વોદય વિદ્યા મંદિરમાં 78મા સ્વાતંત્ર્ય દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના જીંડવા ગામે આજરોજ તારીખ 15/8/2024ના 78મા સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવામાં આવી. આ ઉજવણી પ્રસંગે સર્વોદય કેળવણી મંડળના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, મંડળના અન્ય સદસ્યશ્રીઓ, ગ્રામજનોએ હાજર રહી કાર્યક્રમ શોભાયમાન કર્યો. સમારંભના મુખ્ય અતિથિ એવં કેળવણી મંડળના પ્રમુખ શ્રી ગોવિંદભાઈ પટેલના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. સમગ્ર ધ્વજવંદન કાર્યક્રમનું સંચાલન શાળાના મદદનીશ શિક્ષક શ્રી are you Jhala દ્વારા કરવામાં આવ્યું. ધ્વજવંદન કાર્યક્રમ બાદ શાળાના નવીન પ્રાર્થના હોલમાં સ્વાગત ગીત, ગરબા, દેશભક્તિ ગીત અને નાટક જેવા સાંસ્કૃતિક કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું. શાળાના આચાર્ય શ્રી એન એમ પટેલ સાહેબે પોતાના પ્રાસંગિક વક્તવ્યમાં સ્વાતંત્ર્ય સેનાનીઓના બલિદાનને યાદ કરી મહામૂલી આઝાદીને કાયમ રાખવા અને રાષ્ટ્ર નિર્માણ માટે વિદ્યાર્થીઓની ભૂમિકા સ્પષ્ટ કરી જીવનમાં સફળતા માટેની જરૂરી શુભેચ્છા અને શુભકામના પાઠવી હતી. શાળામાં સભાખંડનું વાતાવરણ એકદમ દેશભક્તિમય બન્યું અને સભાખંડમાં ઉપસ્થિત સૌ કોઈ દેશભક્તિના રંગે રંગાયા. શાળાના વિદ્યાર્થીઓને સાંસ્કૃતિક કાર્યક્રમની સંપૂર્ણ તૈયારી માટે શાળાના સમગ્ર સ્ટાફે યોગદાન આપી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. શાળાના ઉચ્ચતર માધ્યમિક વિભાગના મદદનીશ શિક્ષક શ્રી અશ્વિનભાઈ પટેલે સમગ્ર કાર્યક્રમનું ઉદ્બોધન કરી સુપેરે સંચાલન કર્યું. કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના સૌ શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક કર્મચારીઓએ સિંહફાળો આપ્યો હતો. રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, Bauddhik Bharat, દહેગામ.